હાલો વિદ્યાર્થી મિત્રો, ફરીથી વિડીયોમાં સ્વાગત છે તમારું. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો ભારતીય ટપાલ વિભાગમાં ભરતી આવી છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો 63,000 રૂપિયા સુધીનો પગાર ધોરણ છે અને લાયકાત છે એ ધોરણ 10 પાસ પર છે ને કોઈપણ પરીક્ષા વગરની સીધી ભરતી છે મિત્રો. અહીંથી જ અરજી કરવા માટેની જે પ્રોસેસ છે તમે અહીંથી જાણી શકશો. અને ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા અવનવા વિડીયો છે અમારી ચેનલ ઉપર, જે યોજના અને જે ભરતીના વિડીયો છે અમે અહીંયા અપલોડ કરી છે. ડેલી ડેલી છે એ સવારમાં અપલોડ કરી અને સાંજના પણ અપલોડ કરી છે મિત્રો. તો Indian Post Department of Recruitment 2010 ધોરણ પાસ ઉપર અને ભારતીય ટપાલ ભરતી છે મિત્રો. તો જાહેરાત અહીંથી આપણે છે એ છે ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભરતી છે. ભારતીય ટપાલ વિભાગ દ્વારા ઇન્ડિયન પોસ્ટ માટે રિક્રુટમેન્ટ કરેલ છે. ડ્રાઈવર તથા જે કંડક્ટર ડ્રાઈવર પોસ્ટ માટે જે ભરતીની જે પ્રકાશિત કરી છે. ઉમેદવારોને સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને જે અહીંથી અરજી કરવાની રહેશે મિત્રો. કઈ રીતના અરજી કરવી એ બધી આપણે અહીંથી ચર્ચા કરીશું. Multi tasking staff post of assistant postman અને ગ્રામ્ય ડાક સેવક મુખ્ય જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. અને ભારતીય ટપાલ વિભાગ ટૂંક સમયમાં જ જે પોસ્ટ ઓફિસ માટે છે એમટીએસ ભરતી માટે સંબંધિત ભરતી જે પ્રક્રિયા છે એ હાથ ધરવાનું છે. કૃપા કરી અને દર વર્ષ માર્ચના છેલ્લા સપ્તાહમાં પોસ્ટ ઓફિસ માટે છે અરજી છે એ મંગાવવામાં આવતી હોય છે મિત્રો. તો આ વર્ષે પણ છે એ ભરતી છે એ આવશે મિત્રો. અને વાત કરવાના છીએ આપણે તો જે ટપાલ વિભાગમાં ભરતી કઈ રીતના છે, પછી એમાં અરજી ફી શું રહેવાની અને વયમર્યાદા, બધી માહિતી આપણે છે અહીંથી લેવાના છીએ. અરજી પ્રક્રિયા કઈ રીતના કરવી, ઉંમર મર્યાદા અને શૈક્ષણિક લાયકાત. તમે પૂરે પૂરે વિડીયો નિહાળો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે અવનવો આ વિડીયો છે એ ડેલી આપણે સવારમાં અપલોડ કરવામાં આવશે 8 વાગ્યા આસપાસ. આપણે જે વિડીયોમાં પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરશું, એટલે વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો ભારતીય ટપાલ વિભાગ દ્વારા અત્યારે વિભાગમાં ભારત પોસ્ટ એમટીએસ લગભગ 8000 પ્લસ જગ્યાઓ છે એની ભરતી છે એ મંગાવવામાં આવી છે. કોઈપણ સમસ્યા વિના ભરતી માટે અરજી કરવા માટે સરકારમાં કામ કરવા માટે તમારે જે સરકારી નોકરી માટે પોસ્ટ ઓફિસ માટે જે વિભાગ છે ટપાલ ખાતાની કચેરી, પછી એમટીએસ મેલ ગાર્ડન અને વધુ 10મી અને 12મી પાસ ઉપર છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા કરવાની રહેશે. છેલ્લી તારીખ છે એ મે મહિના સુધીમાં તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. 8560 જગ્યા પર ભરતી છે. અહીં ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. અને ટપાલ વિભાગમાં ભરતી માટે ખાલી જગ્યાની વાત કરીએ, એમટીએસ પોસ્ટ સહાયક ભૂમિકા માટે છે ટપાલ સહાયક, પોસ્ટમેન, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ગ્રામીણ ડાક સેવક અને સેટિંગ સહાયક, મેલ ગાર્ડ, આ છે ભરતી છે.
એટલી એટલી પોસ્ટ ઉપર છે એ ભરતીની છે જાહેરાત કરેલી છે મિત્રો. એની પાત્રા છે તો ઇન્ડિયન પોસ્ટમાં ગ્રામીણ અને વયમર્યાદાની આપણે વાત કરીએ તો 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધી છે ઉમેદવારો અહીં ભરતી કરી શકે છે. વધુમાં વધુ અરજદારે સામાન્ય રાજ્યમાં અથવા કેન્દ્રીય બોર્ડમાં મેટ્રિક એટલે 10મું ધોરણ પાસ કરેલું હોય એ પણ મિત્રો છે અહીંથી એપ્લાય કરી શકશે મિત્રો. આગળ વાત કરીએ તો ભારત ટપાલ વિભાગ દ્વારા 20 જાન્યુઆરી 2024 સુધી મહત્તમ વયમર્યાદા 27 વર્ષ થતી હોય એ મિત્રો છે અને લઘુત્તમ મર્યાદા 18 વર્ષ થતી હોય. ઉંમર ઘટાડવા માટે ઓબીસી ઉમેદવારો માટે છે વયમર્યાદા છે એ 3 વર્ષ ઘટાડવામાં આવી છે મિત્રો. એસટીએસ માટે 5 વર્ષ વધારવામાં આવેલી છે. અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભરતી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, એમટીએસ તો ધોરણ 10 પાસ હોય, એનું પોસ્ટમેન તરીકે 12મું ધોરણ પાસ હોવું જોઈએ અને પોસ્ટ મેડિકલ સોર્ટિંગ તરીકે જે આસિસ્ટન્ટ માટે કમ્પ્યુટર ગ્રામીણ કોમ્પ્યુટર તમને આવડવું જોઈએ સામાન્ય અને સાથે કોઈ પણ ગ્રેડ સાથે તમે પાસ કરેલું હોવું જોઈએ. અને જો ટપાલ વિભાગમાં પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ તો મેરિટ આધારિત જે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને મેરિટ કટ ઓફ દ્વારા છે તમારું છે સિલેક્શન છે એ થતું હોય છે. અને જે કટ ઓફ પોઈન્ટ બનાવવા માટે તબીબી પરીક્ષા અને દસ્તાવેજ ચકાસણી માટે જે સંપર્ક તમારે કરવાનો રહેશે. આ બધી પ્રોસેસ થઈ જાય ત્યારબાદ છે તમારું ફાઇનલ સિલેક્શન છે એ થશે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે તમારે. અને જો અરજી પ્રક્રિયા છે તો લિંક ઉપયોગ કરીએ તો અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, આના પર જઈને તમારે જે પ્રોસેસ છે એ ફોર્મ ભરવાની પ્રોસેસ કરવાની રહેશે મિત્રો. અરજી કરતાં પહેલાં ઉમેદવારે જે સુરક્ષિત જે સૂચનાઓ છે એ બધી એક વખત વાંચી ત્યારબાદ જ ફોર્મ ભરવું, એટલે એ મિત્રો એ બધાએ ખ્યાલ ખાસ કરીને યાદ રાખવાનું રહેશે. અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા છે જે કોઈ અરજદારોએ ઇન્ડિયન પોસ્ટ ડ્રાઈવર તરીકે પોસ્ટ માટે જે અરજી કરી છે મિત્રો, તો 2024માં સંપૂર્ણ માહિતી છે આપણે અહીંથી આ વિડીયોમાં મેળવી. આગળ આપણે વાત થોડી કરી દઈએ હજી પણ, એટલે કોઈ મિત્રોનો ડાઉટ ન રહે. આપણે વાત કરીએ તો ટપાલ વિભાગ ભરતી માટે છે તમને જણાવ, ભારત પોસ્ટ ઓફિસ માટે કુલ 27 પોસ્ટ માટે ખાલી જગ્યાઓની જારી કરવામાં આવેલ છે, જેમાં જનરલ કેટેગરી, EWS category અને અન્ય પછાત અનુસૂચિત જાતિ માટે છે. અને રિક્રુટમેન્ટ છે આ 2024માં છે એ આવેલ છે મિત્રો. એટલે આપણે આ વિડીયોમાં છે પૂરી જે ટપાલ વિભાગમાં જે ડ્રાઈવર તરીકે જે ભરતી આવી છે એના વિશે છે આપણે આ વિડીયોમાં પૂરી ડિટેલમાં ચર્ચા કરી મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો, તો તમને વિડીયો જો સારો લાગતો હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે પાછા મળીશું મિત્રો. તો ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.